આજ રોજ પાટણ તાલુકાના રાજપુર મુકામે ક્ષત્રિય ઠાકોર પરિવાર તથા ચેહર મિત્ર મંડળ તેમજ ગામજનોના સહકારથી મા ચેહર માતાજીના 51 ફૂલોના ગરબાનું આયોજન સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ એક થઈને કરવામાં આવ્યું. અત્યારે પવિત્ર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. તે ચૈત્ર મહિનાની ચૈત્ર સુદ પૂનમને શનિવારના રોજ શ્રી ચેહર માતાજીની વાડીમાં રાજપુર ગામના સમસ્ત ક્ષત્રિય ઠાકોર જીલેશા પરિવાર તથા ગ્રામજનોના સહકારથી માતાજીના ફૂલોના ગરબાનું આયોજન થયું. આ ગરબા ફૂલોના 51 ગરબા બહેનો માથે મૂકી આખી રાત ઘુમાડવામાં આવ્યા. ત્યારે રાજપુર ગામના ઝીલેશા પરિવાર દ્વારા એકતાનું પ્રતીક સમાન એવો એક સંદેશો એમને આપ્યો છે કે પહેલા અલગ અલગ જગ્યાએ ગરબા કરવામાં આવતા હતા, પણ આજે રાજપુર મુકામે સમગ્ર ક્ષત્રિય ઠાકોર જીલેસા પરિવાર એક થઈ સુંદર આયોજન, એની સાથે બેન દીકરીઓ માથે ફૂલોના ગરબા મૂકી માતાજીની આરાધના કરી હતી. નાની નાની દીકરીઓ પણ ડીજેના તાલે ગરબા રમવામાં મશગુલ હતા. ત્યારે રાજપુર ગામના જીલેશા પરિવાર ક્ષત્રિય ઠાકોર દ્વારા ભેગા મળી સુંદર આયોજન ચેહર મિત્ર મંડળ જીલેશા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે આયોજનનું સમગ્ર જહેમત ચેહર મિત્ર મંડળ દ્વારા ઉઠાવવામાં આવી હતી. ત્યાર પછી સવારમાં ગરબા વળાવવાના ટાઈમે નિજ મંદિરે જઈ બહેનો ફૂલના ગરબા માતાજીને અર્પણ કરે છે, તેમને બાધા માનતા પૂર્ણ કરે છે. રાજપુર ગામના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા ગામની અંદર સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ એક થઈ આ એક કાર્ય બહુ ભગીરથ કર્યું છે. તેની અંદર શ્રી મા ચેહર માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા ભાવ રાખી સમગ્ર ફૂલોના ગરબાનું આયોજન થયું હતું.
આજ રોજ તારીખ 12/4/2025ના રોજ ચૈત્ર પૂનમના રોજ રાજપુર મુકામે ક્ષત્રિય ઠાકોર જીલેસા પરિવાર તથા ગ્રામજનો દ્વારા, સમસ્ત ગ્રામજનો દ્વારા આજ રોજ 51 ફૂલોના ગરબા ચેહર માતાની વાડીમાં રાખવામાં આવે છે અને આવનારા સમયમાં આનાથી પણ સારું ભવ્ય આયોજન થાય તેવા અમે પ્રયત્ન કરીશું. જે ફૂલોના ગરબા બનાવવામાં આવ્યા હતા તે અમે રાજપુર મુકામે ચેહર માતાની વાડીમાં અહીંયા તેના કારીગર જોડે બનાવવામાં આવેલ છે.
આજે કુલ કેટલાની ગરબાની છે અહીંયા?
આજે કુલ 51 ગરબાની મોડવીઓ માતાજીના આશીર્વાદથી ચેહર માતાની વાડીમાં સંપૂર્ણ કાર્યક્રમ કરેલ છે અને આવનારા સમયમાં આનાથી વિશેષ ભવિષ્યમાં આનાથી મોટો પણ કાર્યક્રમ અમે યોજીશું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર વિક્રમજી અજમલજી છે અને હું ચેહર માતાનો ભુવાજી પણ છું.
રેડી.
બોલો ચેહર માત કી જય.
પાટણ તાલુકાના રાજપુર મુકામે અમારા સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ જીલેસા પરિવાર દ્વારા, જોકે પહેલાં અમે એક અલગ અલગ ગરબાનું આયોજન કરતા હતા, પણ આ સાલે 12/4/25ના ચૈત્ર સુદ પૂનમના દિવસે અમે સમગ્ર જીલેસા પરિવાર તેમજ ગ્રામજનો એકત્ર થઈ અને સંયુક્ત ગરબાનું આયોજન કર્યું છે. અને દર વખતે આવા ગરબાનું આયોજન થાય એવા સાથ સહકારની અમે દરેક લોકો સાથે અપેક્ષા રાખીએ છીએ અને મા ચેહર માતાજીને અરજી પણ કરીએ.
કુલ કેટલા ગરબા છે?
અને કુલ 51 ફૂલોના ગરબાનું આયોજન કરેલ છે. બોલો ચેહર માત કી જય.
બોલો ચામુંડે
માત કી જય.